મિત્રો, ત્રિફળાના વિડીયોઝને જે લાઈક મળી એ જોતાં મને એવું થયું કે બધાને આવા કોમ્બિનેશન્સ ગમે છે. આવું જ એક બીજું આયુર્વેદિક ઔષધ કે તમને જો અપચો છે, અજીર્ણ છે, ભૂખ નથી લાગતી, ઓડકાર આવે છે, પેટ ભારે ભારે લાગે છે અને નિર્દોષ ઔષધ જો તમારે કોઈ લેવું હોય તો એનું નામ છે હિંગવાષ્ટક ચૂર્ણ, જે પણ ખૂબ પરિચિત છે. આપણે સૌએ એના વિશે સાંભળ્યું જ છે, ઘણાએ એ ખાધું પણ છે, ટેસ્ટી પણ હોય છે. તો આજે આપણે આ ચૂર્ણ વિશે વિસ્તૃત માહિતી લઈશું. હું છું doctor Devangi Jogal, Jogi Ayurved Hospital સુરતથી. મિત્રો, હિંગવાષ્ટક ચૂર્ણનો રેફરન્સ અષ્ટાંગ હૃદયના ગુલ્મ ચિકિત્સા સ્થાનમાં છે. ગુલ્મ એટલે પેટમાં ચઢેલો આફરો કે ગોળો. તો હિંગવાષ્ટક ચૂર્ણ વિશે સરસ મજાનો શ્લોક છે, ત્રિકટુમ અજમોદા સૈંધવમ જીરકે દ્વે સમધરણ ઘૃતાનામ અષ્ટમો હિંગુભાગઃ. તો મિત્રો, હિંગ અને અષ્ટ આ બે શબ્દ મહત્વના છે કે જેના કોમ્બિનેશનમાં હિંગ આવે છે અને આઠ પ્રકારના દ્રવ્ય છે. એ આઠ પ્રકારનું કોમ્બિનેશન તમે ઘરે જાતે જ બનાવી શકો એટલું સરળ છે. જેમાં ત્રિકટુ છે એટલે કે સૂંઠ, મરી અને પીપર, આ ત્રણને આયુર્વેદમાં ત્રિકટુ કહેવાય છે. ત્યાર પછી બે પ્રકારના જીરું છે, સફેદ જીરું એટલે કે આપણે જે રસોડામાં વાપરીએ છીએ વઘારમાં તે જીરું અને કાળું જીરું. એના સિવાય અજમો છે, સૈંધવ છે. આ બધું જ સરખા પ્રમાણમાં લેવામાં આવે છે અને આઠમા ભાગે હિંગ લેવામાં આવે છે. એટલે કે હિંગવાષ્ટક ચૂર્ણમાં દરેકે દરેક વસ્તુ ચાલીસ ગ્રામ જો લેવામાં આવે તો એના આઠમા ભાગે એટલે કે હિંગને પાંચ જ ગ્રામ આપણે લેવી જોઈએ. આ રીતે એનું કોમ્બિનેશન બનશે. મેં રિપીટ કર્યું, આઠ દ્રવ્યો છે, હિંગ સિવાયના બધા જ દ્રવ્યો સરખા ભાગે લેવામાં આવે છે. આ બધાને ચૂર્ણ કરી અને મિક્સ કરીને જે કોમ્બિનેશન બને છે એનું નામ છે હિંગવાષ્ટક ચૂર્ણ. ઘણા લોકો હિંગને શુદ્ધ કરવા માટે હિંગનો જે આઠમો ભાગ છે એને ઘીમાં શેકી લે છે અને પછી એ શેકેલી હિંગ બીજા બધા ચૂર્ણમાં મિક્સ કરી દે છે. એવું કહેવાય છે કે હિંગને ઘીમાં જો શેકવામાં આવે તો એ ખૂબ સરસ શુદ્ધ થઈ જાય છે, જે શરીર માટે વધુ હિતકારક છે. આમ આ તૈયાર થઈ ગયું તમારું હિંગવાષ્ટક ચૂર્ણ. હિંગવાષ્ટક ચૂર્ણ બધી જ સ્ટાન્ડર્ડ કંપનીઓના બજારમાં અવેલેબલ હોય છે. તમે ઈચ્છો તો અમે જે રીત કીધી તે પ્રમાણે તમે ઘરે બનાવી શકો છો. આ ચૂરણ જનરલી ત્રણેક મહિના સારું રહે, એટલે જો તમે એરટાઇટ ડબ્બામાં ભરી દો તો ખૂબ સારી રીતે એને લાંબો સમય વાપરી શકો. ચૂર્ણની માત્રા કેટલી હોવી જોઈએ? તો આઈડિયલી એકથી ત્રણ ગ્રામ સુધી આ ચૂરણ લઈ શકાય. આ ચૂરણ વાપરવાની અલગ અલગ રીત છે. જો તમને ભૂખ બરાબર નથી લાગતી એટલે કે અરુચિ છે તો જઠરાગ્નિ પ્રદીપ્ત કરવા માટે જમ્યા પહેલાં અડધી ચમચી પાણી સાથે ફાંકી જવાનું છે.
જો તમને અપચો થઈ જાય છે, પેટમાં આફરો ચડી જાય છે, જમ્યા પછી પેટ ભારે ભારે થઈ જાય છે, તો જમ્યા પછી અડધી ચમચી હિંગવાષ્ટક ચૂરણ તમે લઈ શકો. ઈચ્છો તો તમે તાજી મોડી પાતળી છાશમાં નાખીને પણ એ તમે લઈ શકો. જો વારંવાર આખો દિવસ ગેસ થવાની ફરિયાદ હોય તો જમવાના પહેલાં કોળીએ અને છેલ્લા કોળીએ અડધી અડધી ચમચી તમે લેશો તો તમે જે ખાવ છો એમાંથી નવો વાયુ બનવાની પ્રક્રિયા ઓછી થઈ જશે. બાળકોને વારંવાર પેટમાં દુખે છે તો પણ તમે હિંગવાષ્ટક ચૂરણ ચપટીક પાણીમાં નાખીને આપી શકો. ચૂરણ જનરલી ટેસ્ટી હોય છે, સેજ તીખું અને ખારું હોય છે, એટલે બાળકો પણ ઇઝીલી લઈ શકશે. માર્કેટમાં ઘણી બધી સ્ટાન્ડર્ડ કંપનીઓની હિંગવાષ્ટક ટેબ્લેટ પણ મળે છે, એટલે એવું લાગે તો બાળકોને આવી એકાદ ટેબ્લેટ જમ્યા પછી ચૂસવા આપશો તો પણ એમનું પેટ હળવું થઈ જશે. ઘણીવાર આપણે જોયું છે કે બહેનોને માસિક સમયે ખૂબ દુખાવો થાય છે, તો એને અમારી ભાષામાં આયુર્વેદમાં કષ્ટાર્તવ કહેવાય, ડિસમેનોરિયા. એટલે આવી દીકરીઓને, આવા બહેનોને જો માસિકના અઠવાડિયા પહેલાં અડધી અડધી ચમચી બપોરે અને રાત્રે જમ્યા પહેલાં પછી હિંગવાષ્ટક ચૂર્ણ ચાલુ કરી દેવામાં આવે તો વાયુનું અનુલોમન થઈ જાય છે અને એના લીધે માસિક સ્રાવ સમયે જે ભયંકર પીડા થાય છે એમાં ખાસો ઘટાડો થવાની શક્યતા છે. આટલું જાણ્યા પછી હવે એ પ્રશ્ન છે કે કેટલો સમય લેવાય અને કોને ન લેવાય. મિત્રો, આમાં જે પણ દ્રવ્યો પડે છે તે થોડા ગરમ છે, એટલે આ ગરમ તાસીરનું છે ચૂરણ, એટલે બહુ લાંબો સમય સુધી એનું સેવન ન કરવું જોઈએ. ક્યારેક ચોક્કસ લઈ શકો. ઇવન જેની પિત્ત પ્રકૃતિ છે, જેનો ગરમીનો કોઠો છે, જેને એસિડિટી કે પિત્તના રોગો વારંવાર થાય છે, એવા લોકોએ પણ આ ચૂર્ણનું સેવન ન કરવું જોઈએ, અથવા તો જો કરો તો કોઈ પણ વૈદ્યની દેખરેખમાં કરવું જોઈએ. આપણને ખબર છે કે આ ચૂર્ણમાં સમપ્રમાણમાં સૈંધવ મીઠું આવે છે, એટલે જે પણ બીપીના દર્દીઓ છે, જેમનું બીપી જનરલી હાઈ રહે છે, એવા લોકોએ વૈદ્યને પૂછ્યા વગર આ ચૂર્ણનું સેવન ક્યારેય ન કરવું જોઈએ અને વૈદ્ય કે એટલી જ માત્રામાં એટલા જ દિવસો સુધી આ ચૂર્ણનું સેવન કરવું જોઈએ. તો મિત્રો, આજે આપણે જાણ્યું હિંગવાષ્ટક ચૂર્ણ વિશે. આશા રાખું છું કે આ માહિતી તમે તમારા બધા જ ફ્રેન્ડ્સને ફોરવર્ડ કરશો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.